એ ભાઈ મજૂરી કરવાનો બાર પટીનો દારૂ પીનો દારૂ ને મેં.
મામા.
ખમા તને.
એ હું Mansanisarkar છું, રોણા પરિવાર હું માવતર છું.
હાચું.
એ આટલા ચાઉંડના મઢે મજા મજા ને મજા કહેવાય.
એ જવાબ.
એ મારા મોતીઓથી મોઘા મારા ઠાકોરો ખૂબ મજા કરું છું.
ખમા તને બોલ. ખમા તને.
પરબતજી મજા કરું છું હો. એ મારી સમગ્ર ઠાકોર નાતને મજા લે ભાઈ. અન જેટલા આયેલા મહેમાન છે એને મજા લે ભાઈ.
બાપુ બાપુ.
મારી બુન દીકરી ગાય કુવાસીની જે છે.
મામા.
અન આ મોડવો જેના આલ્યો છે એની બી જે છે લે. તો હું મારી મેરીના ભગવાન તમારી ચાઉંડના
હાચું હાચું.
માં લમણું રાખજે.
ભગવાન કહે. એ ભાઈ
એ મારી મેલડી કેવું બોલે ભાઈ, કે ખમામાં ખોમી ના મેલું ને ડબ્બામાં લોટના ને ઠવા દેવું, મારી મેલડી વેળાઈ ખમા તને.
ખમા. એ ભાઈ
મામા મામા.
જાગરિયા, હું તો વાઘરિયા વસ્તી માતા છું.
હાચું મારી હાચું.
હું તો બાર પઠીનો દારૂ રૂપિયા દારૂ રૂપિયા મેલડી છું.
ખરું.
મને બધી ઓર છે લે ભાઈ, શું કહું છું.
હાચું હાચું માં.
એ ભાઈ
બાપુ.
પરબતજી મજા એટલે મજા હો.
હાચું તમા.
માં લમણું રાખજે આ બાજુ પાછળ.
અને આને મજૂરી કરી છે. અન મારી ભગવાન ભાઈ પ્રવીણ,
પેલે તને માં.
હા માં.
મારી નજર તો ચોફેરે છે.
મામા. ચોફેર ચોફેર હાચું.
અત્યારે કોણ ચો બેઠું છે એ હું માતા જોણું છું, પણ આજ તો મજા કહેવાની છે. શું કેવું છું? એ મારા તખતપુરા મંડળ ને મજા લે ભાઈ હો.
એ એ
તમને રાજા કરે લાડા કરીને ફેવરું છું લે, આવું કહું છું.
મામા.
હા, સાચું સાચું.
મને ઓળખાય ઓળખા લે, હું મેલડી માતા છું લે, આવું કહું છું. એ અવની જે કહું છું લે, સભાની જે કહું છું.
મામા.
અને આજ તો ભાઈ નરેશભાઈ, આજ તો મજા જ કહેવાની છે.
હાચું બધા જ કહેવાય.
અને મજામાં મારા ભગવાન કોઈ ખોઈ મેલી નહીં.
નહીં.
તે મારા ભગવાનના દરબારમાં એક જીવડો જતો રહ્યો તો બીજો જીવડો તૈયાર કરી દીધો છે. હું કહું છું.
હાચું હાચું હાચું.
પણ નરેશભાઈ, આ સિરોઈ તલવાર છે તે તેજ કરીને તમને આલી છે કે તમારા ભુવા પઢાને ચેવી તર વાપરે, ચેવી વસ્તીને ચેવી તર લેવી ને હેરવી એ તમારા હાથની વસ્તુ છે ભાઈ.
હાચું. ખરું ખરું. હાચું
હું કહું છું તે વેરા મજા મજા ને મજા લે ભાઈ હો.
હાચું.
જીતુ મજા કહું છું હો ભાઈ.
તારી જય જય.
વગાડો વગાડો, મહેશ્વર માતા બોલ ભાઈ. એ હું મહેશ્વર માતા, હું હરકઈ માતા બોલું મજા ભાઈ.
જય જય તારી.
મામા.
તે ચામુંડા મઢે મારો સહી સિક્કો થઈ ગયો, પાછો જતો તો મારા પગ ફૂલ વવરાઈ ગયા.
તારે
નરેશભાઈ, આ હું હરકઈ માતા કહું છું, સભાની જે કહું છું અંબાલાલ, હું તો માદારી છું, બસે બેસી હરકઈ માતા માતા કહું છું.
મામા. મામા. હાચું હાચું.
એ દશા ભુવા મજા મજા ને મજા. એ હવની જે કહું છું, સભાની જે કહું છું લે ભાઈ, આવનાર દેવીઓની જે કહું છું લે ભાઈ.
મામા મામા.
એ મારા મોતીથી મોઘા મારા મહેમાનોની જે કહું હવની જે કહું છું.
બાપુ બાપુ.